ગુજરાતમાં ગઈકાલે મંત્રીમંડળનું વિસર્જન થયા બાદ આજે નવા મંત્રીમંડળની રચના કરવામાં આવી છે, જેમાં અનેક નવા ચહેરાઓને સ્થાન મળ્યું છે. આ નવા મંત્રીમંડળમાં બનાસકાંઠા લોકસભા બેઠકની બે વિધાનસભાના ધારાસભ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેના કારણે જિલ્લામાં ખુશીની લહેર છવાઈ ગઈ છે. મુખ્યમંત્રીના નવા મંત્રીમંડળમાં બનાસકાંઠા લોકસભા બેઠકના બે ધારાસભ્યોને સ્થાન મળ્યું છે. આમાં ડીસાના લોકપ્રિય ધારાસભ્ય પ્રવીણભાઈ માળી અને વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરનો સમાવેશ થાય છે. ખાસ કરીને ડીસાના પાણીદાર ધારાસભ્ય તરીકે ઓળખાતા પ્રવીણભાઈ માળીને મંત્રીમંડળમાં સ્થાન મળતા ડીસા સહિત સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં હર્ષોલ્લાસ જોવા મળી રહ્યો છે. નાની ઉંમરનો અને ઉભરતો ચહેરો પ્રવીણભાઈ માળીનો રાજકીય વારસો મજબૂત રહ્યો છે. તેમના પિતા ગોરધનજી માળી પણ ડીસા વિધાનસભા બેઠક પરથી 3 વખત ધારાસભ્ય રહી ચૂક્યા હતા. પિતાના અચાનક અવસાન બાદ નાની ઉંમરે જ તેમણે રાજકારણમાં સક્રિય પ્રવેશ કર્યો. વર્ષ 2015માં ડીસા નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 1માંથી જંપ લાવીને તેઓ વિજેતા બન્યા. એટલું જ નહીં, પરંતુ આખી પેનલને વિજેતા બનાવી હતી. 2015થી 2018 સુધી તેમણે ડીસા નગરપાલિકાના પ્રમુખ તરીકે ડીસાના વિકાસમાં ભગીરથ ફાળો આપ્યો. ત્યારબાદ વર્ષ 2022ની વિધાનસભા ચૂંટણીમાં ભાજપે તેમના પર વિશ્વાસ મૂકીને ઉમેદવાર બનાવ્યા. પ્રવીણભાઈ માળીએ ડીસા વિધાનસભા બેઠક પરથી ઐતિહાસિક લીડ સાથે ભવ્ય વિજય મેળવ્યો. ધારાસભ્ય બન્યાના માત્ર 2 વર્ષના ટૂંકા ગાળામાં જ રાજ્ય સરકારે તેમના પર વિશ્વાસ મૂક્યો છે અને આજે તેમને ગુજરાત સરકારના મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ડીસાના ધારાસભ્યોનો મંત્રીમંડળમાં સમાવેશ થતાં ડીસામાં ખુશીનો માહોલ છવાયો છે. આજે ડીસા ખાતે તેમના સમર્થકો દ્વારા ભવ્ય આતશબાજી પણ કરવામાં આવી હતી. મંત્રીમંડળમાં સ્થાન મળતા પ્રવીણભાઈ માળીના પરિવારમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો. તેમના બહેન અને માતાએ આ અંગે પોતાની લાગણી વ્યક્ત કરી હતી.
પ્રવીણભાઈ ધારાસભ્ય છે, એ મારા ભાઈ છે અને એમને મંત્રીનું જે પદ આપ્યું છે, અમને ખૂબ જ ખુશી થાય છે. અત્યારે અમારા આખું કુટુંબ ભેગું થયું છે, ખુશીની લાગણી અમે વ્યક્ત કરીએ છીએ અને આવતા ટાઈમમાં એનાથી આગળ પદવી મળે એ અમે અપેક્ષા રાખીએ છીએ. અને મારા પપ્પાનું એક સપનું હતું મંત્રીનું, એ પૂરું ના કરી શક્યા, પણ એમના છોકરાએ કર્યું છે. અમને ખૂબ જ ખુશીની વાત છે. Thank you, thank you.
મંત્રી બન્યા હે, અમે ખૂબ ખુશી હો. અમે મનકોરી સેવા કરે હે અને ખુશી ખુશી મારો આખો પરિવાર ખુશી ખુશી હે. દીકરા બોતરા वो हैं ખુશ ખુશ હે ને સેવા કરે એ લોકોરી. આજે હરક આવી હે, હેંગો ને હરક वो હે.
બસ.
સાબરો બેટો આગળ વધ્યા હે.